મારી છોકરીના છોડીના તે મને લગન કરવા ના દીધા છોરીના, અને અમારા ઘર પાડી નાખ્યા. અમે ક્યાં જઈએ સાહેબ? છોરીના લગન લીધા, કાલે લગન.
લગન.
નાના મોટા ઘર આલ્યા, હવને સરકારે ઘર આલ્યા. અમારા આખા વિસનગરમાં જઈ કોઈ ગરીબ સહાય ઘર મળ્યા નહીં.
તમારું નામ શું છે?
આરતીબેન.
આરતીબેન, શું કહેશો, શું હતું?
મારા સોયના લગ્ન સાહેબ ના કરવા દીધા. તો દસ દિવસની મોલત ના આવી મને, અને ઘર વગર નીકળતા છી.
કઈ તારીખે લગન હતા?
આઠ તારીખની જોન, આઠ તારીખની જોન. હા, અને કીધું દસ દિવસની મોલત આલે મને, તો જ મને નાલી. અને ઘર વગર નીકળતા છી.
કેટલી કેટલી દીકરીઓના લગ્ન હતા?
ત્રણ સોળે મહિના, બે મહિના આગળ.
બે પહેલે એક પેલા ને કઈ બે
ટોટલ ત્રણ છોકરીઓના લગ્ન.
હા, મારી બેબલીઓ કઈ છોકરા નહીં, આધાર નહીં કઈ.
છોકરીઓ બે, આના તો છોકરા નહીં, ત્રણ બે બલીઓ. હા, અને
જો હગાવાળા બીજું ત્રીજું તક લાઈન કાઢે સાહેબ, ઘર વગર નીકળતા છી હવે.
આ વિડીયો આપ જોઈ રહ્યા છો તે વિસનગર નગરપાલિકા હદ વિસ્તારમાં આવતા સવાલા દરવાજાથી કમાણા તરફ જઈ રહેલા રોડ ઉપર જે દબાણ કર્યું હતું એ દબાણને દૂર કરવામાં આવ્યું એ વખતના આ વિડીયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિગતે જ્યારે આપણે વાત કરીએ ત્યારે વિસનગર સવાલા દરવાજા આદર્શ વિદ્યાલયની બાજુમાં એની દિવાલને લઈને ઘણા બધા દબાણો હતા. સામાન્ય લોકો ત્યાં રહેતા હતા. અંદાજે કહી શકીએ તો ત્રીસ વર્ષથી ત્યાં આ લોકો વસવાટ કરતા હતા. ત્રીસ વર્ષથી વસવાટ કરતા તેમનું ઘર બનાવેલું પાલિકા તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યું. પાલિકા તંત્રની આ કામગીરી પ્રશંસનીય છે કે દબાણો દૂર થયા, પરંતુ જ્યારે ત્યાં ઘણા લોકોએ મીડિયા સમક્ષ એવી રજૂઆત કરી કે સાહેબ, અમારી દીકરીના લગ્ન હતા, આવતીકાલે અમારી જાન આવવાની હતી, દીકરીઓના હાથ પીળા કરવાના હતા, તો તંત્રે અમને હજુ પાંચ છ દિવસ કે દસ દિવસનો સમય આપ્યો હોત તો વધુ સારું હતું. પરંતુ તંત્ર પણ પોતાની ફરજ નિભાવી રહ્યું છે. તંત્ર પોતાની પ્રશંસનીય કામગીરી બતાવી રહ્યું છે, ખૂબ સારી બાબત કહેવાય. પરંતુ સવાલ એક એવો થાય છે કે ત્રીસ વર્ષથી જો અહીંયા રહેતા હતા તો તેમને લાઇટ આપવામાં આવી, મીટર આપવામાં આવ્યા, તો એ શું આધારે એમને મીટર આપવામાં આવ્યા? જો ગેરકાયદેસર દબાણ હતા તો જેવી ચર્ચાઓ પણ હવે વિસનગર શહેરની અંદર થતી જોવા મળેલી છે. વિસનગરની અંદર આવા ઘણા દબાણો છે, ગેરકાયદેસર બાંધકામો છે. કહેવાય છે કે જે રાજકીય આગેવાનો છે, રાજકીય નેતાઓ છે, એમની રહેમ નજર હેઠળ વિસનગરની અંદર ઘણા એવા દબાણો છે તે અત્યારે ફૂલ્યા ફાલ્યા છે. તો એ પહેલા કેમ તોડવામાં ન આવ્યા અને ગરીબોની ઝૂંપડપટ્ટી જ કેમ પહેલા તોડવામાં આવી, જેવો આક્રોશ પણ આ મહિલાઓએ પોતાનો દર્શાવ્યો હતો મીડિયાની સમક્ષ. જ્યારે દીકરીના હાથ પીળા થતા હોય ત્યારે ઘરની અંદર હરખનો માહોલ જોવા મળતો હોય છે, ત્યારે અહીંયા એક માતાની આંખોમાંથી આંસુ જોવા મળ્યા હતા. માતાની વેદના પણ કહીએ કે જોઈ શકાય એવી ન હતી. તંત્રએ નોટિસ આપી હતી, પરંતુ દસ દિવસનો સમય એમને માગ્યો હતો, જે તંત્રએ ન આપ્યો. ખેર, તંત્રના અધિકારીઓ જે ચાહે એ કરી શકે છે, કાયદાના દાયરામાં રહીને બધા જ નિર્ણયો લઈ શકે છે. પરંતુ એ સિવાય પણ વિસનગરની આપણે વાત કરીએ તો ઘણા એવા બાંધકામોને અંદર ફાયર સેફટીનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. એ બાંધકામોની અંદર બે ગેટ નથી, છતાં પણ હાલ એ બિલ્ડિંગ ચાલુ જ છે. જ્યારે રાજકોટનો અગ્નિકાંડ થયો ત્યાર પછી તંત્ર હરકતમાં આવ્યું હતું અને હરકતમાં આવ્યા પછી નોટિસો ઉપર નોટિસો આપી હતી, પરંતુ એ નોટિસોનું શું, તેના પછી શું પગલાં લેવામાં આવ્યા, જેની કોઈ વિગતો હજુ બહાર આવી જ નથી. તો આ ગરીબોની વેદના હતી એ અમે તમારી સમક્ષ રજૂ કરી છે. પરંતુ આશા એવી પણ રાખીએ કે ઘણા એવા બાંધકામો છે જે પણ તોડવામાં આવે અને પાલિકા તંત્ર દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવે જેવી પણ લોકમાંગ ઉઠવા પામી છે. આ સ્થાનિક જે રહીશો હતા, ગરીબો હતા, એમને પણ એવી રજૂઆત લોકો સમક્ષ કરી હતી. હવે જોવાનું રહ્યું કે આ ઝૂંપડપટ્ટી પછી તંત્રની નજર કડક થાય છે કે પછી રહેમ નજર હેઠળ જેવું હતું એવું ને એવું જ રહે છે. તો હવે જોવાનું રહ્યું તંત્ર શું પગલાં આગળ ભરે છે. તો આવા જ વિડીયોને આવા જ સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.